ગઈકાલે અયોધ્યામાં ભગવાન શ્રી રામના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરી ઇતિહાસ રચ્યો હતો. લીંબડી ખાતે પ્રસિદ્ધ ધાર્મિક જગ્યા એટલે સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીઠ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિર્માણનો પ્રારંભ થતા ભવ્ય ધર્મધજા સ્તંભનું રોપણ કરવામાં આવ્યું હતું. આ ધર્મધજા સ્તંભનું ધારાસભ્ય કિરીટસિંહ રાણાના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભલગામડા સરકારી માધ્યમિક હાઈસ્કૂલ, લીંબડી નર્સિંગ કોલેજ તથા શ્રદ્ધા વિદ્યાલયના બાળકોએ રામલલ્લાના ઉત્સવની ઝાંખી કરાવતા વિવિધ નૃત્યો રજૂ કર્યા હતા. સૌરાષ્ટ્ર નિમ્બાર્ક પીઠ મોટા મંદિર નવનિર્માણ પ્રસંગે યોજાનાર પૂજ્ય મોરારી બાપુની રામકથાને લઈ શહેર અને નજીકના ગામમાં વિવિધ રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેરમાં ભવ્ય શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પરથી ફરી વળી હતી. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સાથોસાથ લીંબડી શહેરમાં તમામ માર્ગો પર વાતાવરણ ધર્મમય બન્યું હતું.
જય શ્રી રામ. આજે લીંબડીના આંગણે મોટા મંદિર દ્વારા સમગ્ર વિશ્વ અને ભારત જ્યારે અયોધ્યામાં રામલલાને બિરાજવાનો પ્રસંગ હોય, બાવીસ જાન્યુઆરી બાર ને ઓગણપચાસના મુહૂર્તે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ જ્યારે આરતી ઉતારી, એ આરતીનો લાભ લેવા માટે આજે યજમાન મોટા મંદિર બન્યું છે, ત્યારે સમગ્ર વિસ્તારના ભાઈઓ બહેનો, યુવાનો, તમામ સંસ્થાના આગેવાનો, અમારા નગરપાલિકાના પ્રમુખશ્રી, અમારા સૌ આગેવાનો, પૂજ્ય અમારા એક હજાર એકસો આઠ પરમ પૂજ્ય શ્રી લાલદાસ બાપુ, એમના સાનિધ્યમાં રામલલાને બિરાજમાનો કાર્યક્રમમાં સાથે સાથે મંદિરનું પણ બસો ને ચોત્રીસ વર્ષ જ્યારે એ પૂર્ણ થાય છે એની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાખ્યો છે, ત્યારે તમામ લીંબડીના શહેર અને ગ્રામ્યના બધા જ બસો ને ચોત્રીસ વર્ષ જ્યારે એની ઉજવણી છે ત્યારે બધા જ મંદિરો એ મહારાજના સંસ્થા વતી દરેક જગ્યાએ લાઇટિંગ થશે, સુશોભન થશે અને ભવ્ય મોરાર બાપુના મુખેથી રામપરાયણનું આયોજન પણ છે. ત્રણ ફેબ્રુઆરીથી બાર ફેબ્રુઆરી સુધી આ કાર્યક્રમ રહેવાનો છે. ત્રણ દિવસ યજ્ઞનો બહુ મોટા મોટો લાભ લેવા માટેનો કાર્યક્રમ છે, એમાં પણ આપ સૌ જોડાય એવી મારી વિનંતી છે. અને આજના આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય, શિક્ષકો, ભાઈ બહેનો અને જેને બાળકોએ પણ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો હનુમાન ચાલીસા બોલીને, એટલે કે ધાર્મિક વાતાવરણમાં રહીને આજે એવા સરસ મજાના કાર્યક્રમો અહીંયા અમને બધાને એ આનંદ અપાવ્યો છે. લીંબડીની જનતા વતી હું બાળકોનો અને શાળાના આચાર્યોને જેને તૈયારી કરાવી છે એમનો પણ હૃદયપૂર્વક આભાર માનીશ અને બીજો આભાર પૂજ્ય મહારાજશ્રીનો માનીશ, કારણ કે મોટા મંદિર હંમેશા માટે દરેક રાષ્ટ્રના કામ માટે માધ્યમ બન્યું છે. આજે મને ગૌરવ અને કહેતા આનંદ થાય કે આવા મોટા કાર્યક્રમમાં અયોધ્યાના અહીંયા અયોધ્યા પણ અહીંયા એનું વર્ણન ન કરી શકાય એટલા બધા બહેનો ભાઈઓ, આખો હોલ ભરચક હતો, બેસવાની જણ જગ્યા નહોતી, એવી રીતે બધા સ્વયંભૂ આવ્યા છે. આ પ્રસંગ આપણો છે અને રામલલા બિરાજમાન હોય ત્યારે આપણને પાંચસો વર્ષ પછી અયોધ્યામાં આપણને ખૂબ આનંદ અને લાગણી ખૂબ થાય, એની મને પણ લાગણી હોય. આપ સૌનો આભાર. અસ્તુ. પૂજ્ય બાપુ પણ બે શબ્દ વાત કરશે.
ગુજરાત અને આખો દેશ અને આખી દુનિયા ભગવાન રામલલ્લાની સાડા પાંચસો વર્ષથી જે પ્રતીક્ષા કરતા હતા એ યશસ્વી પ્રધાનમંત્રી દ્વારા એનું શાસ્ત્રોક્ત વેદોક્ત પૂજન કરી અને રામલલ્લાની મૂર્તિના દર્શન માટે આખી દુનિયાને આનંદ પ્રાપ્ત થયો છે. એવા અવસરે લીંબડી મોટા મંદિરનું પણ બસો ને ચોત્રીસ વર્ષ પછી ઉદ્ઘાટન થઈ થઈ રહ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂજ્ય મોરારી બાપુની રામકથા સાથે કિરીટસિંહ રાણા અને એના યજમાન પદે આખો જ્યારે પ્રસંગ યોજાયો છે ત્યારે લીંબડીની જનતા, ભાઈઓ અને બહેનોને હું કોઈને ફોનથી કહી શક્યો નથી, છતાં પણ ક્યાંય ઊભા રહેવાની જગ્યા નથી એટલા લોકોનો પ્રેમ મળ્યો છે. હું બધા જ લીંબડીની જનતા અને ગુજરાતની જનતાને એટલું જ કહું છું કે ભગવાન રામ રામ અહીં કેવલ પ્રેમ પિયારા, ભગવાનને પ્રેમ સિવાય કંઈ ખપતું નથી. આપણે પરસ્પર એકબીજાને પ્રેમ કરીએ. અમને સાથ સહકાર આપવા માટે પોલીસથી લઈને મીડિયા કર્મીઓ પણ પોતાના પરિવાર સાથે પધાર્યા છે અને ખૂબ સારું સેવા આપી છે, એ બધાને ધન્યવાદ આપું છું. દાનદાતાઓએ ઉદાર હાથે પોતાની કમાણીનો પૈસો, પરસેવાનો પૈસો અહીંયા મોટા મંદિરમાં દાન આપી અને આ બધી જ પ્રવૃત્તિને વેગ આપ્યો છે. બધાને ધન્યવાદ સાથે આજના કાર્યક્રમની મારા પાસે કોઈ શબ્દ નથી. અને બસો ને ચોત્રીસ વર્ષ પછી લીંબડીના ઇતિહાસમાં પહેલીવાર અહીંયા ધર્મધ્વજ ઊભો કરવામાં આવે છે. વૃંદાવનની અંદર ભગવાન શ્રી કૃષ્ણના પુત્ર પ્રદ્યુમ્ન મહારાજે બાંકે બિહારી મંદિરમાં સોનાનો જે ધ્વજ ઊભો કર્યો હતો એ આપણે અહીંયા પંચધાતુનો ધ્વજ બસો ને પાંત્રીસ મણ પંચધાતુથી એને મઢી અને અમારા સાયલા દુર્ગાદાસજી બાપુથી લઈને અમારા મિસ્ત્રી બધાએ ખૂબ સારી મહેનત કરીને આજે એ કામ અમે કરી રહ્યા છીએ. ધર્મધ્વજને ઊભો કરવા માટેના આપ બધા સાક્ષી બન્યા છો. રાણા સાહેબ અને અમારા રમભાઈથી લઈને બધા જ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ ધન્યવાદ આપું. આપ સૌને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ બહુ ગુજરાતમાં લગભગ વિરાટ સંખ્યામાં આપણે બ્લડ ભેગું કરી અને આપણા શહીદોથી લઈને જ્યાં જરૂરિયાત છે ત્યાં પહોંચાડવાનું છે. ત્યાં બિઝનેસ એક્સપોથી લઈ આનંદ મેળો, નાના બાળકો માટે ક્રીડાંગણો અને અગિયારસો ને અગિયાર કુંડી યજ્ઞ ગુજરાતની ધરાતલ ઉપર સૌથી મોટો પહેલીવાર આ યજ્ઞ નક્ષત્ર યજ્ઞ થઈ રહ્યો છે અને એનો લાભ પણ મળશે. અને સાથે સાથે સત્ય, પ્રેમ અને કરુણાની મૂર્તિ પૂજ્ય મોરારી બાપુનો નવ દિવસ સુધી આપણને બધાને લાભ પ્રાપ્ત થવાનો છે. એ સિવાય અનેક પ્રકારના પ્રકલ્પો રાણા સાહેબને એની આખી ટીમ બધા કરી રહ્યા છે. અને નિંબાર્ક પ્રદર્શન પહેલીવાર આખા ભારતમાં ભગવાન નિંબાર્કનું જન્મથી લઈને નિર્વાણ થયું ત્યાં સુધીનું આખું પ્રદર્શન, મુવમેન્ટ વાળું પ્રદર્શન એને પણ ખુલ્લું મૂકવામાં આવશે. બીજા અનેક પ્રકારના ખેડૂતોને લગતા ઉપાયો, ખેતીવાડીથી લઈને ખેડૂતોને કઈ રીતે લાભ થાય એને જે જે યોજનાઓ છે એને પણ પ્રદર્શનના રૂપમાં અહીંયા મૂકવામાં આવશે. મુખ્યમંત્રીથી લઈ અને ત્રણ રાજ્યપાલ, આખું આપણું મંત્રીમંડળ, નવું અને જૂનું બધું રાણા સાહેબના પ્રયાસથી બધા જ હાજર રહેવાના છે.